શું કહો છો ભાઈ?
માં કોણ આમલે?
કુંવારી છે તો બે રે.
હે બોલો ભાઈ.
હા. એમાં માતા લાખ વળગ કરી તો નહીં મેળ પડે.
હું માતા એમ કહું છું ભાઈ.
નહીં રમવાનું, કુંવારી તો બે.
હા.
લાખ વળગ એમાં માતા લાખ વળગમાં બોલે.
બોલો ભાઈ.
હા.
હું માતા એમ કહું છું. આ કે અમારો ભગવાન એવું કહે છે કે ઠાકોરની રીત થશે કુંવાસીની, જો મારો
જો હાલો માતા મળો.
હા, કલા મારા.
ના ના, કોઈ તો સો ઠાકોરની થાતી.
નકર વિડીયો ઉતરે પાછો.
હા, ઠીક રાખો. જો.
પૂરા.
યાર તો હશે ભાઈ.
માતા વેણ બોલી તમે વધાવો, આ તો કલમમાં ગોટાળો વાલ્યો.
હા.
જો ભાઈ.
શું છે?
એ તો હવે માતા તન થા.
યાર યાર છે?
હવે આજ કોઈ નહીં કરે.
વેણ.
આ હે!
હા?
છે વેણ.
નથી ભાઈ.
મગે કર દઉં.
તું ભયા કે ગણ્યા છું હું.
કદાચ ડાભી વેણ હશે તો?
વિડીયો ઉતારે.
તમે હાથ પહેરો.
વિડીયો.
વેણ છે ને, ખાલી નજર પડી ગઈ, કીધું વેણ છે.
હા ભાઈ.
છે મારી.
શું કહું છું?
છે વેણ.
જા કદાચ મારા જહુના ભગવાન એમ કહેશે ગેની બેન કદાચ જીતીને ઘરે લાવ તો મારું નામ જહુ માતા નહીં.
પાડ દે હો બાપા, જા દે.
જા મારા જહુના આઠ મણ જીતીને લાવો તો જગતમાં મારું
બાપો બાપો.
એ, રાવણાનો મારી આવતી મિયાળીનો હામે
ખમા ખમા ભાઈ.
ખમા ખમા ભાઈ ખમા.
એ,
ના, ના, તો હવે આજ નહીં કહેવું તો હાથ ના એની છોકરી આવે ને ચોથી જૂની. તો ઠાપર છે માતા છે.
એ, ભાઈ.
ના, માતા બોલી.
એટલે પણ તમે ગોવાન મત કહેજો, માતાને કહેજો.
ના, ગોવા કહેવાનું, માતા
ગોવા શું કરે એટલે માતા બોલી ગયા.
ભાઈ માતા બોલી એ ભાઈ.